લાઈક સબસ્ક્રાઇબ કરના.
અને તો બોલી સીધો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
हेलो गाइस, ये भाई हमारे साथ आए हैं, लाइक करो और फॉलो करो और सब्सक्राइब जरूर करना।
ચાલો, thank you.
Gujarati Jack sparrow ને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
સપોર્ટ કરો. આ ભાઈ જોની ટીમ બન્યા છે, જો ખૂબ ખૂબ જ મહેનત કરે છે. પ્લીઝ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબર કરો.
भाई मिले, इनको ज़्यादा से ज़्यादा सपोर्ट करो यूट्यूब पे, यूट्यूब चैनल पे भाई।
ચલો ઠીક હે, હા. ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. ચલો thank you ભાઈ, આભાર તમારો. હાલો મોટા ભાઈ, પછી મળ્યા પાછા આવતા રવિવારે નવા બ્લોગ સાથે. હા, જય માતાજી. ચાલુ કર, બોલ. લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો. હા, સપોર્ટ કરો. હા,
આ છે સિરીઝના જેક સ્પેરો, જે આપણે જોયું હતું સમુદ્ર કે લૂંટેરે, એમાંથી આ એક જેક સ્પેરો આપણે મળ્યા છે. આગલું સમુદ્ર આપને મળશે. અમને સપોર્ટ કરો તો સમુદ્ર મળે ને આપને.
હા,
એક્ઝેક્ટ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આમને આગળ વધારો. આ છે મિત્ર આપણા Jack Sparrow.
Thank you sir. ચાલો ધન્યવાદ. હા,
સરસ લાગી આપણી વાત, મોકલજો આપને.
મસ્ત મસ્ત. ચાલો,
આપણે આમ જો સપોર્ટ કરીએ એમાં કઈ ઘટે નહીં હો. હા, એટલે આખું ગામ જાણે તો જ બકે. આપણે કોની હારે ઊભા રહી, બરોબર છે? બધાને ખબર છે આ વસ્તુની કે આ શું વસ્તુ છે. જેને ન ખબર હોય એને તમે ખબર પાડો અને આ જોવો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વ્યૂઝ દો અમને, બરોબર છે? તો શું છે, આ તમારે એક રિયાલિટી છે. જો તમે આને ઓળખશો તો તમે આખા ગામને ઓળખશો, નકર કોઈને નહીં તમે ઓળખી શકો. હું તો એમ કહું, આ ફિલ્મી જગતના એક હીરાનું એક પાત્ર છે. આ પાત્ર અપનાવ્યું છે આ ભાઈએ, પણ એક નંબર પાત્ર છે, બરોબર છે? તમે ક્યારેક આ મૂવી જોજો, જેક સ્પેરોની મૂવી જોજો, એટલે તમને ખ્યાલ આવી જાય આ શું છે શું નહીં. આ તમને આ એક દેખાડવા માટેની વસ્તુ છે.
ये है આઉટલુક. કેમ છે ભાઈ? અત્યારે આવી ગયા છે આપણે Outlook.
Captain Jack Sparrow in Outlook Fashion Kamrej.
Yes,
Welcome.
ये है अपना आउटलुक फैशन, जहाँ पे हम अभी राउंड लगा के आए हैं। वहाँ पे भी हमको सबने पहचान लिया कि ये कैप्टन जैक स्पैरो ही है। कोई नहीं, रिस्पॉन्स अच्छा है, आगे देखते हैं क्या होता है। सूरत में वैसे पब्लिक तो बहुत है जो जानती है कैप्टन जैक स्पैरो को, पूरी सीरीज भी देखी हुई होगी सबने। कोई नहीं, आगे क्या होता है देखते हैं, चलो।